ઇન્ડિયન જોગ્રાફીની અંદર ભારતનું નદીતંત્ર વિશે એક ઇન્ટ્રોડક્શન ભાગ જોઈએ, જેમાં આપણે ઉત્તર ભારતનું નદીતંત્ર અને દક્ષિણ ભારતના નદીતંત્ર વચ્ચેના તફાવત જોવાના છે. તો ભારતની અંદર બે પ્રકારના નદીતંત્ર તમને જોવા મળશે, ઉત્તર ભારતનું નદીતંત્ર અને દક્ષિણ ભારતનું નદીતંત્ર. જો ભારતની નદીઓ જે છે એમાં ઉત્તર ભારતના નદીતંત્ર વિશે વાત કરીએ તો હિમાલયન પર્વતમાંથી નીકળતી મોટા ભાગની બધી જ નદીઓ છે, એટલે આ નદીને હિમાલયન નદીતંત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. ખાસ યાદ રાખજો, કારણ કે હિમાલય પર્વતમાંથી નીકળે છે. હવે હિમાલય પર્વતમાંથી નીકળતી હોવાના કારણે આ બારેમાસી પ્રકારની છે. ચોમાસાની અંદર તો પાણી હોય જ છે, પણ ઉનાળાની અંદર જ્યારે ગ્લેશિયર એટલે કે હિમનદ પીગળે ત્યારે નદીની અંદર પાણીનું પ્રમાણ વધે છે. જ્યારે પાણીનું પ્રમાણ વધે છે નદીઓ, અને અહીંની નદીઓ ઉત્તર ભારત મોટા મોટા મેદાનોમાં થઈને વહે છે, જેથી નદીઓ સર્પાકાર વહે છે. એ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. જ્યાં પણ હું હાઇલાઇટ કરું છું એ વિધાન તો ખાસ ધ્યાન રાખજો કે અહીંની નદીઓ શું કેવી રીતે વહે છે, તો સર્પાકાર, જેથી એ કાપના મેદાનોની રચના કરે છે. હવે જ્યારે નદીઓ આ રીતે સર્પાકાર વહે છે ત્યારે પાછળનો ભાગ જ્યારે છૂટી જાય તો મિએન્ડર શેપની અંદર ગોખુર એટલે કે વિસર્પણ સરોવરની પણ રચના કરે છે. હવે ધ્યાન રાખો, અહીંની નદીઓ જે છે એ મેદાનોની રચના કરે છે, જેને ભાબર, તરાઈ, બાંગર અને ખદરના નામે ઓળખવામાં આવે છે. તો આપણે જોઈએ આ મેદાનોને, અહીંયા આપણે ઇમેજના થ્રુ જોઈએ કે હિમાલય પર્વતમાંથી જ્યારે નદીઓ નીકળે ત્યારે આ રીતે નદીઓ જ્યારે યુવા અવસ્થાની અંદર હોય છે ત્યારે પાણીનું પ્રમાણ ખૂબ જ વધુ હોવાના કારણે પર્વતોને જે ભાગ છે એને તોડતી આવે છે, મતલબ ઘસારણ, ઇરોઝન કરતી આવે છે હિમાલય પર્વતનું. અને એ પર્વતના નાના નાના ટુકડા, મોટા મોટા પથ્થરોનો જે ભાગ છે એ પર્વતોના તળેટી પ્રદેશની અંદર નદીઓ દ્વારા પાથરવામાં આવે છે. એ પ્રદેશને ભાબર કહેવામાં આવે છે. ભાબર પછી જ્યારે નદીઓ આગળ દલદલીય મેદાનોની રચના કરે એને આપણે તરાઈ કહેવામાં આવે છે. નદીનો જે મુખ્ય કાંઠો છે, મેઇન કાંઠો છે, એનો વહેણ પટ્ટો છે, ત્યાં રોજ કાપ પાથરે, જેને ખદર કહેવામાં આવે છે. જ્યારે જે જે વખતે નદીમાં પૂરની સ્થિતિ થાય એ વર્ષે નદીઓનો વહેણ પટ્ટો ખૂબ જ પહોળો થઈ જાય છે, ત્યારે રચાતા જૂના કાપના મેદાનોને બાંગર કહેવાય છે. તો ખાસ યાદ રાખજો, જૂના કાપના મેદાનો એ બાંગર કહેવાય અને નવા કાપના જે મેદાનો છે એને ખદર તરીકે ઓળખવામાં આવે છે. હવે હિમાલયમાંથી નીકળતી નદીઓ જે છે એ ઊંડી ખીણો બનાવે છે, જેમ કે અહીંયા આપણે જોઈ રહ્યા છો વી આકારની ખીણ, જેને આપણે કહેવામાં આવશે ગોર્જ. આઈ આકારની ખીણ, જેને આપણે કહેવામાં આવે છે કેનિયન. વિશ્વનો સૌથી મોટો કેનિયન આપને જોવા મળે છે અમેરિકાની અંદર, ગ્રાન્ડ કેનિયન તરીકે ઓળખવામાં આવે છે. વી આકારની ખીણ જેને ગોર્જ કહીએ છીએ, સિંધુ નદી વી આકારની વુંજી ગોર્જનું નિર્માણ કરે છે, જે વિશ્વનો સૌથી ઊંડો ગોર્જ છે. અહીંયા નદીઓ જોઈએ છે સર્પાકાર વહે છે, જે વિસર્પિત કરતી જે નદીઓ છે, વિસર્પણ કરતી નદીઓ છે એ ગોખુર સરોવરની રચના કરે છે. કયા સરોવરની? ગોખુર, જેને આપણે ઓક્સબો Oxbow lake, sorry oxbow lake તરીકે ઓળખીએ છીએ. તો ઉત્તર ભારતના નદી તંત્રની અંદર આપણે આ મહત્વની મુખ્ય બાબતો આટલી તો ધ્યાનમાં રાખશું જ. નંબર વન કે આ ભારતની નદીઓને હિમાલયન નદી તરીકે ઓળખવામાં આવે છે. નંબર ટુ, આ નદીઓ બારેમાસી હોય છે. નંબર થ્રી, નદીઓ સર્પાકાર વહે છે, કાપના મેદાનોની રચના કરે છે. નદીઓ વી આકારની ખીણ એટલે કે ગોર્જ, આઈ આકારની ખીણ એટલે કે કેનિયન, પ્લસ નદી દ્વારા ગોખુર સરોવરની રચના પણ થાય છે. ભાબર, તરાઈ, બાંગર, ખદર વગેરે ફળદ્રુપીય મેદાની પ્રદેશોની રચના થાય છે. તેમાં બાંગર એટલે જૂનો કાપ અને ખદર એટલે નવો કાપ. ઘણી વખતે પેપરની અંદર અહીંયા પૂછ સોરી પૂછાઈ શકે છે. પ્લસ અહીંયા ધ્યાન રાખજો, ઉત્તર ભારતના જે કાપના મેદાનો છે ફળદ્રુપીય મેદાની પ્રદેશ છે, એટલે તમે જુઓ આર્થિક ગતિવિધિઓ જ્યાં વધુ જોવા મળે ત્યાં વસ્તી પણ વધુ જોવા મળે. એગ્રીકલ્ચર ખેતી માટે રીચ મેદાનો હોય છે, એટલે કે ઉત્તર પ્રદેશ સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય, જેમ કે બિહાર સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય પણ આપણને આ હિમાલય ભારતમાં એટલે કે ગંગાના મેદાનોની અંદર વસતા જોવા મળે છે. સેકન્ડ જોઈએ આપણે દક્ષિણ ભારતનું નદીતંત્ર. હવે જ્યારે દક્ષિણ ભારતની નદીતંત્ર છે એ નદીઓને દક્ષિણ ભારતનો આટલો જે ભાગ છે એને દ્વીપકલ્પીય અથવા પ્રાયદ્વીપ તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે દક્ષિણ ભારતની પશ્ચિમ બાજુ અરેબિયન સી છે, દક્ષિણમાં ઇન્ડિયન ઓશન છે અને પૂર્વમાં બે ઓફ બંગાળ, બંગાળાની ખાડી છે. જમીનનો એવો ભાગ જે ત્રણ બાજુથી પાણીથી ઘેરાયેલો હોય તો એને પ્રાયદ્વીપ અથવા દ્વીપકલ્પ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાંથી નીકળતી જે નદીઓ છે એ નદીઓને આપણે દ્વીપકલ્પીય નદી તંત્ર તરીકે ઓળખીએ છીએ. આ નદીઓ જે હોય છે એ મોસમી નદીઓ હોય છે, વરસાદ આધારિત નદીઓ હોય છે, એટલે કે માત્ર ને માત્ર ચોમાસા પૂરતું અહીંયા પાણી જોવા મળે, ઉનાળુ શિયાળુ આ નદી સૂકી જોવા મળે. પણ જો એકમાત્ર નદી જે દક્ષિણ ભારતની બારેમાસી નદી છે એ કહેવામાં આવે તો એ નદીનું નામ છે કાવેરી, જે દક્ષિણ ભારતની બારેમાસી પ્રકારની નદી તંત્ર છે. આવતા મોસમી પવન એટલે કે દક્ષિણ પશ્ચિમી મોસમી પવન અને જતા એટલે કે ઉત્તર પૂર્વ પાછા ફરતા મોસમી પવનો દ્વારા, બંને મોસમી પવનો દ્વારા વરસાદ ગ્રહણ કરે છે. અહીંની નદીઓ સીધી વહે છે, કારણ કે દક્ષિણ ભારતનો એ ભાગ લાવાના ખડકોથી બનેલો છે. હવે ખડકોને નદીનું પાણી વધુ કાપી શકતી નથી, એટલે અહીંની નદીઓ કેવી વહે છે? સીધી. હવે જે નદીઓ અહીંયા આપણે ખાસ ધ્યાન રાખજો કે જે નદીઓ બંગાળાની ખાડી તરફ જાય છે, ઉદાહરણ તરીકે આપણે અહીંયા મેપ જોઈએ અને પશ્ચિમ ઘાટમાંથી નીકળી પૂર્વ તરફ જતી નદીઓ, પશ્ચિમમાંથી નીકળી પૂર્વ એટલે કે બંગાળાની ખાડી તરફ જે નદીઓ જાય છે એ નદીઓ ડેલ્ટા બનાવે છે. અને જે નદીઓ અરબ સાગર તરફ જાય છે એ નદીઓ એસ્ચુરીઝ બનાવે છે. ખાસ ધ્યાન રાખજો. હવે આગળ આપણે વધીએ તો અહીંની નદીઓ જે છે, જો એસ્ચુરીઝ અને ડેલ્ટાની વાત કરીએ તો બંનેમાં ફળદ્રુપ ડેલ્ટા હોય, જ્યાં ચોખાની ખેતી પણ આપને વધુ થતી જોવા મળે છે. અને અહીંયા આપણે ઇમેજની અંદર જોઈએ તો ઇમેજની અંદર તમે આ જોઈ શકો છો કે નદી જે છે અલગ અલગ શાખામાં અંત કરતી વખતે પોતે વહેંચાઈ જાય, ત્યારે વચ્ચે વચ્ચે જે ભાગ છે, આ ભાગ વચ્ચેનો જે ભાગ છે ત્યાં કાપ પાથરે છે અને આ દલદલીય પ્રદેશ હોય છે ડેલ્ટા. ડેલ્ટાના પણ પ્રકાર હોય છે, જેમ કે પંખાકાર આકારે ડેલ્ટા રચાય છે અને આપણે મુખ ત્રિકોણ પ્રદેશ કહીએ છીએ, કારણ કે આ રીતે આપને તમને અહીંયા ત્રિકોણ આકારે રચાતા અહીંયા જોવા મળશે. અંત કરતી વખતે નદીઓ આ પ્રકારે પોતાનો અંત કરે, જે નદીઓ બંગાળાની ખાડી તરફ જાય. કોઈ નદીઓ જે હશે એ બર્ડ ફૂટ ડેલ્ટા, એટલે કે પંખીનો જે પંજો છે એ આકારે પણ ડેલ્ટાની રચના થાય છે. એક બાજુ અહીંયા આપણે એસ્ચુરીઝનું પિક્ચર જોઈ શકીએ છીએ. એસ્ચુરીઝની અંદર નદીઓ ડેલ્ટા પ્રમાણે અલગ અલગ શાખામાં નથી વહેંચતી, કારણ કે આ નદીઓ જે છે યુવા અવસ્થામાં જ પોતાનો અંત અરબ સાગરમાં કરે છે. પ્લસ પશ્ચિમ ઘાટમાંથી અરબ સાગરમાં પડતી વખતે તટને પણ કાપે છે. તો એસ્ચુરીઝ જેને જ્વારનદ મુખ કહેવાય, ડેલ્ટા જેને મુખ ત્રિકોણ પ્રદેશ કહેવાય. તો આવી વિવિધ માહિતી સાથે મિત્રો અમારી સાથે જોડાતા રહો. અમારી Telegram channel, Instagram channel, YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક શેર પણ કરતા રહેજો અને આવી વિવિધ માહિતી તમને સીસીની અંદર, એસટીઆઈના પેપરની અંદર, પીએસઆઈ કોન્સ્ટેબલની અંદર ખાસ કામ આવશે. જય હિન્દ, જય ભારત.